મુંબઈમાં બોલિવૂડ સ્ટાર સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કેસના તપાસના તાર gujarat સાથે જોડાયેલા છે. કચ્છ બાદ હવે આ કેસનું surat કનેક્શન નીકળ્યું છે. પકડાયેલા બે આરોપીઓએ રિવોલ્વર suratની તાપી નદીમાં ફેંકી દીધી હતી. તેથી આ મામલે તપાસ માટે મુંબઈ crime બ્રાન્ચની ટીમ surat પહોંચી છે. મુંબઈ પોલીસને તાપી નદીમાંથી 2 રિવોલ્વર, 4 મેગઝીન, 17 રાઉન્ડ પણ મળ્યા છે. સલમાન ખાનના ઘર બહાર ફાયરિંગ કેસમાં આરોપીઓ કચ્છ ભુજથી પકડાયા બાદ તેમની તપાસમાં કેટલા ખુલાસા થયા હતા. આરોપીઓએ રિવોલ્વરથી ફાયરિંગ કર્યું હતું, તે તાપી નદીમાં ફેંકી દેવામાં આવી હતી. આ વિગતોના આધારે crime બ્રાન્ચ દ્વારા તાપી નદીની અંદર તપાસ કરવામાં આવી હતી અને રિવોલ્વર તથા કારતૂસ મળી આવ્યા છે. મુંબઈ પોલીસ દ્વારા માહિતી મળ્યા બાદ સતત તાપી નદીની અંદર વિવિધ રીતે તપાસ કરવામાં આવી હતી. મુંબઈ crime બ્રાન્ચના એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક અને તેમની ટીમ દ્વારા suratમાં આવીને રિવોલ્વરની તપાસ કરવામાં આવી હતી. આરોપીઓએ સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કર્યા બાદ ત્યાંથી ભાગીને gujarat આવી ગયા હતા. આરોપીઓ દ્વારા કચ્છ જઈ રહ્યા હતા ત્યારે તેમણે પોલીસથી બચવા માટે રિવોલ્વરને તાપી નદીમાં ફેંકી દીધા હતા, જેમાં 2 રિવોલ્વર, 4 મેગેઝિન તથા 17 રાઉન્ડ પણ મળ્યા છે. મુંબઈ crime બ્રાન્ચે 2 દિવસ તપાસ કરીને આખરે તાપી નદીમાંથી વિવિધ રીતે સર્ચ કરીને રિવોલ્વર અને કારતૂસ મેળવી લીધા છે. હવે આ રિવોલ્વરની એફએસએલની ટીમ દ્વારા તપાસ કરવામાં આવશે અને પુરવઠા એકઠા કરવામાં આવશે. હવે આ રિવોલ્વર સલમાન ખાન કેસમાં આરોપીઓ દ્વારા ફેંકાઈ હતી તે છે કે અન્ય, તેની તપાસ પણ કરવામાં આવશે.